આપણા ડોક્ટરનો આ લાભ મળ્યો છે, ત્યારે ચોક્કસ તાળીઓથી આપણે હિનાને આવકારીએ. Most welcome Hina.
અસલામ વાલેકુમ. આજના આ મોટિવેશનલ અને મેન્ટલ હેલ્થ ફોર ઓલ, એટલે કે માનસિક સ્વાસ્થ્ય બાળકથી માંડીને કિશોરાવસ્થા અને તમામ લોકો, એના માટે આજે આપણે ભેગા થયા છે. અને ખૂબ જ સુંદર સ્વાગત, અભિવાદન હસન કાકા પોદરા તેમજ રોશન ભાભી દ્વારા અમારા બધાનું કરવામાં આવ્યું, એ માટે હું ખૂબ જ એમનું આભારી માનું છું. હવે જ્યારે હસન કાકાનો ફોન આવ્યો કે આપણે આ બાબતે એક સેમિનાર ગોઠવવો છે અને એક સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય ઉપર ખાસ, કેમ કે આ ઘણા સમયથી આપણા ગામમાં અને not in આપણા વિલેજમાં જ નહીં પણ આજના આ અત્યાધુનિક સમાજમાં અને દુનિયામાં કહીએ તો આ અનઇન્સિડન્ટ આપણે જે કહીએ છીએ, એક્સિડેન્ટલ ડેથ છે, સુસાઇડ છે કે બીજા કોઈ બી માનસિક અસ્વસ્થતાવાળા રોગો, ઉદાસીનતા છે, એન્ઝાયટી ડિસઓર્ડર્સ છે, સ્ટ્રેસ છે, કે જે આપણે કોપઅપ નથી થઈ શકતા, જે આપણા એટલે અમારા અમારી પેઢી જે કહેવાય છે કે જનરેશન, આપણે જોતા હોય કે જનરેશન એક્સ છે, ઝેડ છે, હવે જનરેશન આલ્ફા અને જનરેશન બીટા આવી ગઈ છે, જે નાના બાળકો છે. તો એ સમયમાં આપણા ઘરડાઓ, આપણા આપણા જે મોટી એ એ સમયમાં એ કોપઅપ કરી શકતા હતા, બરાબર? આ બધી જે માનસિક અસ્વસ્થતાનું પ્રમાણ ઓછું હતું અને જે દિવસે ને દિવસે વધતું ગયું છે અને બાળકોથી માંડીને મોટા બધાને અસર કરે છે. WHO પ્રમાણે આપણે કહીએ કે તંદુરસ્તી શું છે, તો માત્ર શારીરિક સ્વાસ્થ્ય અને નિરોગીપણું, કોઈ ડિઝીઝ ના હોવું એ સ્વાસ્થ્ય નથી, એ તંદુરસ્તી નથી, પણ સાથે શારીરિક, માનસિક અને સામાજિક ત્રણે ત્રણનો સમન્વય તમારામાં, તમારા બાળકોમાં હોય ત્યારે તમે તંદુરસ્ત કહેવાઓ છો. જો કોઈ એક પાસું પણ નબળું હોય તો એ દરેક ત્રણે ત્રણ પાસાને અસર કરે છે. તો એ માટે શરૂઆતમાં હું કહીશ કે બાળકો અને કિશોરાવસ્થામાં કે માનસિક અસ્વસ્થતાનું પ્રમાણ વીસ ટકા જેટલું WHO કહે છે કે વીસ ટકા બાળકો અને કિશોરાવસ્થામાં માનસિક અસ્વસ્થતા જોવા મળે છે. એ આપણે પછી આગળ વાત કરીશું કે કયા પ્રમાણ, કયા કયા રીતે, કઈ રીતે બાળકમાં માનસિક અસ્વસ્થતા જોવા મળે છે, ક્યારે એને ઓળખવું, ક્યારે એને પારખવું, માતા પિતા એ અસ્વસ્થતામાં કઈ રીતે મદદરૂપ થઈ શકે છે.
તો અને બીજી વસ્તુ એ છે કે જે પુખ્ત અવસ્થા, વયસ્ક જે આપણે કહીએ છીએ, એડલ્ટહુડ કહીએ છીએ, એના પંચોતેર ટકા જે માનસિક અસ્વસ્થતા હોય છે એ બાળપણના મૂળમાં હોય છે. બાળક જ્યારે હોય એ વ્યક્તિ અથવા કિશોરાવસ્થામાં હોય ત્યારે એના એ મૂળ એમાં રોપાયેલા હોય છે. તો શરૂઆતથી જ જો આપણે એને ઓળખીએ, બરાબર, અને એને સાચી દિશામાં માર્ગદર્શન પૂરું પાડીએ, સ્વસ્થતાવાળું, અને જરૂર પડે ત્યારે ડૉક્ટરની સલાહ લઈએ, તો આપણે આવા અણગમતા ઇન્સિડન્ટને પ્રિવેન્ટ કરી શકીએ છીએ. એના માટે હું બાળકોના માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક સ્વાસ્થ્ય સાથે દસ વર્ષનો અનુભવ ધરાવું છું. અને ગવર્મેન્ટ, આપણે કહીએ છીએ ઘણા બધા, આપણે બધા જ પ્રાઇવેટની બધી સ્વસ્થતા, બધી જ સર્વિસીસ ખબર હોય છે, અવેલેબલ શું છે બધું જ ખબર હોય છે, પણ ગવર્મેન્ટ કેટલી સર્વિસીસ પ્રોવાઈડ કરે છે એનાથી અજાણ હોઈએ છીએ. ગવર્મેન્ટમાં જે કિશોરાવસ્થા આપણે કહીએ, એડોલેસન્ટ ફેઝ, કે જે સાવ બધા ઘણા મોટા છે, બધા એ ફેઝમાંથી નીકળી ગયેલા છે, એમાં થતા જે માનસિક ફેરફારો છે, તણાવગ્રસ્ત સ્થિતિ છે, જે ગુસ્સાવાળો સ્વભાવ થઈ જવો છે બાળકોમાં, એકબીજાનું જોઈને ઈર્ષા કરવી છે, એકબીજાનું જોઈને એની કોપી મારવી છે, બરાબર, એ જે ઇમોશનલ ઇન્સ્ટેબિલિટી જેને કહીએ છીએ, ભાવનાત્મક રીતે ઇન્સ્ટેબિલિટી, આ આ બધી અવસ્થા કિશોરાવસ્થામાં બહુ કોમન છે. તો એમને સાચું ગાઈડન્સ મળી રહે એના માટે વીકમાં એકવાર એડોલેસન્ટ ફ્રેન્ડલી ક્લિનિક ચલાવવામાં આવે છે ગવર્મેન્ટમાં, દરેક sub district hospital, district hospital બધામાં, કે જેમાં આ જે કહેવાય ને સ્ત્રીઓ એટલે કે તરુણીઓ અને તરુણનો અલગથી સેશન લેવામાં આવે છે અને એમને લગતા મૂંઝવણ પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવે છે. સાથે સાથે mental national mental health programme કરીને પણ ચલાવવામાં આવે છે, જેમાં આ બધા વિષયો પર સાચું માર્ગદર્શન આપવામાં આવે છે. બાળકોમાં, નાના બાળકોમાં વાત કરીએ તો તમને જણાશે કે થંબ સકિંગ હોય છે, કે બાળક અંગૂઠો ચૂસે છે, તો એ ચાર વર્ષ સુધી તો નોર્મલ હોય છે, બરાબર, પણ ઘણી વખત એ લાંબો ટાઈમ સુધી ચાલતું હોય છે, ત્યારે આપણે એને કન્સર્ન કરવું જોઈએ કે નહીં? કરવું જોઈએ? કેટલા માને છે કરવું જોઈએ? કરવું જોઈએ, હા, ડેફિનેટલી કરવું જોઈએ. કેમ કે બાળક એ એક્સપ્રેસ નથી કરી શકતું, એને મેન્ટલ સ્ટ્રેસ છે, બરાબર, એની ઇનસિક્યોરિટી છે, સમટાઈમ્સ એવું થાય કે ઓવર પ્રોટેક્ટિંગ પેરેન્ટ્સ છે, બરાબર, તો એવા બાળકોમાં બી થંબ સકિંગ ઘણા ચાર વર્ષ પછી બી લાંબા સમય સુધી ચાલતું હોય છે. તો આ કન્સર્ન તમારે પોતે બી તમે થોડું કરી શકો છો, ગાઈડન્સ લઈ શકો છો કે શું કરવું કન્ડિશનમાં, કઈ રીતે એને અવોઇડ કરવું, તો એમાં તમારે ધ્યાન રાખવાનું છે. બીજી વસ્તુ છે એ જ રીતે નેલ બાઇટિંગ છે, જે બાળકોમાં જોવા મળે છે, મોટામાં બી જોવા મળે છે. It is a one kind of minor stress. તો આવી નાની નાની થોડી વસ્તુઓ હું કહું છું કે જેમાં તમારે ખુદને ઇન્ટરવેન્શન કરવાની જરૂર છે અને ધ્યાન આપવાની જરૂર છે. પછી રાત્રે દાંત કચકચાવવા, બાળકોમાં તમને ખ્યાલ હોય તો દાંત કચકચાવ હોય છે, બ્રક્સિઝમ કહેવામાં આવે છે. એ પણ એક એક્સટર્નલ બાળક એનો એંગર, એનો ગુસ્સો બહાર નથી કાઢી શકતું, ત્યારે એ નાઇટમાં એ દાંત કચકચાવતું હોય છે. પછી એ જ રીતે આપણે ગુસ્સાવાળો સ્વભાવ કહીએ બાળકમાં, તો ટેમ્પર ટેન્ટ્રમ કહીએ છીએ અમારી ભાષામાં, અને એ ચાર વર્ષ સુધી નોર્મલ કહેવામાં આવે છે કે બાળક બહુ જીદ કરે છે, વાત સાંભળતું નથી, સૂઈ જાય છે, બરાબર? તો એ વસ્તુને આપણે નોર્મલ કરીએ છીએ, કન્સિડર કરીએ છીએ. એમાં બાળકને અટેન્શન નહીં આપવાનું, બહુ ધ્યાન નહીં આપવાનું, એ સ્થિતિમાં એ રૂમમાંથી અલગ થઈ જવાનું, પણ એ કે એની સેફટી છે કે નહીં એ ધ્યાન રાખવાનું છે. અને એ અટેન્શન જો બાળકને ના આપવામાં આવે તો બાળક ધીરે ધીરે સમજી જાય છે, જીદ ઓછી કરી લે છે અને ચાર વર્ષ પછી જતું બી રહેતું હોય છે. પણ આ ગુસ્સાવાળો સ્વભાવ જ્યારે આગળ એનો એ જ રહે છે અથવા વધારે પડતું બિહેવિયર બાળકનું બદલાય છે, ત્યારે આપણે કન્સર્ન કરવાની જરૂર છે. સાથે બીજી વસ્તુ કહીશ તો છે કે સ્લીપ ડિસઓર્ડર્સ ઘણા અત્યારે જોવા મળતા હોય છે. અમારી જોડે બી પેશન્ટ આવતા હોય છે કે બાળક સૂતું નથી, બહુ મોડા સુધી સૂવે છે, નાનું બાળકથી માંડીને મોટા સુધી, પણ જનરલી નાના બાળકો જે એક વર્ષ અથવા એનાથી એકથી બે વર્ષના બાળકો છે તો એ બહુ લેટ સૂવે છે. તો એવા બાળકોમાં બી સ્લીપ ડિસઓર્ડર્સ થવાની શક્યતા રહેલી છે અને એને આપણે કઈ રીતે સુધારી શકાય એનું અમે ગાઈડન્સ આપતા હોઈએ છીએ કે કઈ રીતે કઈ તમે એમાં હેલ્પફુલ થઈ શકો. સાથે બીજી વસ્તુ કહીએ તો તો આ બધા લક્ષણો છે એ, હા યસ, એક છે નોક્ટર્નલ એન્યુરેસિસ, જેને આપણે કહીએ છીએ કે રાત્રે બાળક પેશાબ કરી જાય છે, બરાબર? પાંચ વર્ષ સુધી નોર્મલ છે, બાળક પેશાબ કરી જાય, કોઈ વખત ઠંડુ વાતાવરણ છે, નોર્મલ છે, પણ ઘણી વખતે મોટા બાળકો પણ નોક્ટર્નલ એન્યુરેસિસનો શિકાર થાય છે. એમાં એવું છે કે જનરલી એમાં જે કોઈ ડિઝીઝ કે રોગ નથી હોતું, બાળકને સ્ટ્રેસનો એક જે છે, બાળકને ઘરમાં બીજા કોઈ બાળકનો જન્મ થવો, પછી માતા પિતા દ્વારા ઓછું અટેન્શન આપવામાં આવે, અથવા એને ઇન્સિક્યોરિટી છે, એને એન્ઝાયટી છે, એને ભણવામાં કોઈ રસ ઓછો છે અથવા તો ભણવામાં કોઈ બર્ડન પડે છે, તો એ એનો રિફ્લેક્ટ એને એ રીતે થાય છે કે રાત્રે બાળક પેશાબ કરી જાય છે. તો એવી કન્ડિશન તમારે આઈડેન્ટિફાઈ કરવાની છે, એને લાઇટલી નથી લેવાની. તો એ સ્ટ્રેસ તમારે અલગ કરવાનો છે, એને ઓળખવાનો છે. કેમ કે ઘરમાં માતા પિતા અને બીજા સભ્યો જ એવા હોય છે કે જે બાળકના વર્તન વિશે વધારે જાણતા હોય છે. એ જ રીતે બાળક જ્યારે એક વખત કંટ્રોલ આવી જાય, એને સંડાસનો કંટ્રોલ થઈ જાય કે ત્રણ વર્ષનું થઈ ગયું અને એને કંટ્રોલ આવી ગયો, એના પછી પણ કોઈ અણગમતી જગ્યાએ એ એનું સંડાસ કરી જાય છે, સ્ટૂલ પાસ કરી જાય છે, ટોયલેટ સિવાયની જગ્યાએ, સ્કૂલ જતા બી એવું થાય છે, તો ત્યારે બી એને એ ફિઝિકલ સ્ટ્રેસ કરતાં, ફિઝિકલ ડિઝીઝ કરતાં મેન્ટલ સ્ટ્રેસ બાળકને હોઈ શકે છે. તો એન્યુરેસિસ એન્ડ એન્કોપ્રેસિસ અમારી ભાષામાં કહેવામાં આવે છે. તો એ એક પ્રકારના મેન્ટલ સ્ટ્રેસ અથવા માનસિક અસ્વસ્થતાના કારણો બાળકોમાં જોવા મળતા હોય છે. સાથે બીજું છે એડીએચડી બી કહીએ છીએ, attention deficit hyper activity disorder. કોઈએ નામ સાંભળ્યું છે? બહુ મસ્તીખોર બાળક છે, હાઇપર એક્ટિવ બાળક છે એવું.
એવું જનરલી બધા કહેતા હોય છે, બરાબર? પણ અમુક સુધી, અમુક હદ સુધી બાળક મસ્તી કરે, ધ્યાન ના આપે, અમુક એજ સુધી બરાબર છે. ત્રણ વર્ષના બાળકનું ધ્યાન માત્ર પંદર મિનિટ સુધી જ હોય છે. એ પંદર મિનિટ જ સરખું બેસી શકે, એ નોર્મલ છે. અને ધીરે ધીરે ત્રણથી પાંચ મિનિટ દર વર્ષે વધતી જતી હોય કે જે એટેન્શન આપી શકે બાળક. પણ જો એ બાળક બહુ જ ચંચળ હોય, બીજાને મારે છે, બહુ અટેન્શન ધ્યાન નથી આપતું, બરાબર? અથવા તો પછી ત્યાંથી કોઈ કામકાજમાં એનું મન નથી પરોવાતું, કોઈની વાત બરાબર અધૂરી સાંભળે છે અથવા પૂરેપૂરી સાંભળતું નથી, તો એ બાળકમાં કંઈક માનસિક સ્તરે અસ્વસ્થતા જણાય છે, જેને એડીએચડી કહીએ છીએ. તો આ બધા જ રોગોમાં માનસિક જે મેં કીધું કે અસ્વસ્થતાના કારણો આવા હોઈ શકે બાળકોમાં, જે નાના બાળકો છે. તો ત્યારે તમે એને ઓળખો, જાણો. ઘણી બધી સમસ્યાઓ એવી છે કે જે તમારા લેવલે, પેરેન્ટ્સ લેવલે સોલ્વ થાય છે, કે જેમાં તમને જસ્ટ ગાઈડન્સની જરૂર છે. આ બધી જ કન્ડિશનમાં તમને દવાની જરૂર નથી પણ હોતી. કોઈ એવી કન્ડિશન હોય કે જેમાં દવાની જરૂર પડી શકે, પણ કાઉન્સિલિંગ અને એને ટ્રીટેબલ થઈ શકે છે, તો એને આઈડેન્ટિફાઈ કરી અને એને બાળકને એ સ્ટ્રેસમાંથી, એ તણાવમાંથી દૂર કરો. બીજી વસ્તુ, આ વાત થઈ નાના બાળકોની. હવે કિશોરાવસ્થાની હું થોડી એક બે, વધારે ટાઈમ નહીં લઈશ, પણ એક બે વસ્તુ ડિસ્કસ કરવી છે કે કિશોરાવસ્થામાં જે સંવેદનશીલ પીરિયડ છે, જ્યારે બાળકોના માનસિક શારીરિક ફેરફારો થતા હોય છે, હું કેવી દેખાઉં છું, હું કેવો દેખાઉં છું, સામેની વ્યક્તિ ઓપોઝિટ એટલે કે મેલ હોય તો ફિમેલ પ્રત્યે અને ફિમેલ હોય તો મેલ પ્રત્યેનું આકર્ષણ થાય છે, તો એ બધી જ પ્રક્રિયાઓ દરેક મનુષ્યમાં એમાંથી પસાર થાય છે અને આપણે પણ પસાર થઈ ગયા છીએ. તો વિના સંકોચે એ તમે તમારા બાળક સાથે શેર કરો. એની જિજ્ઞાસા વૃત્તિ હોય છે, તો એની સાથે તમે એને સમજાવતા, એને શીખવતા ખચકાવો નહીં. તમે નથી સમજાવી શકતા, નથી કહી શકતા, તો જે કહી શકે છે તમારા સગાવાલા ડોક્ટર્સ છે, તો એની જોડે લઈને એની સમસ્યાઓનું સમાધાન કરો. પણ જ્યારે બી બાળક અટકાય છે ત્યારે એની જોડે કોઈ શેર કરવાવાળું જોઈએ. એ માતા પિતા હોઈ શકે, ભાઈ બહેન હોઈ શકે, સગા સંબંધી હોઈ શકે અને એના ફ્રેન્ડ્સ બી હોઈ શકે. તો ત્યારે એવી વસ્તુમાં તમારે બાળક સાથે બોન્ડિંગ રાખવાનું છે. બીજી વસ્તુ, જ્યારે બાળકને હું વધારે પેરેન્ટિંગમાં વધારે નહીં કહીશ, કેમ કે આપણું શિક્ષિત સમાજ છે, સારી રીતે પેરેન્ટિંગ કરે છે બાળકોનું. જે અમારા સમયમાં થતું હતું ને અત્યારના સમયમાં થાય છે એમાં ઘણો ફેરફાર થઈ ગયો છે. મેઇન વસ્તુ એ છે કે સ્ક્રીનિંગ ટાઈમ બાળકોમાં અવોઇડ કરવાનો છે. બાળકોના માનસિક સ્તર ઉપર બહુ જ અસર કરે છે. બે વર્ષથી નાના બાળકોને સ્ક્રીન નથી આપવાનું. તમે જો ઘરમાં બાળકોની સામે સ્ક્રીનિંગ ટાઈમ લેશો, મોબાઈલ લેશો, તો એમના માનસિક સ્તર ઉપર અસર થવાની છે અને એ જોઈને તમારું શીખશે. તો એટલીસ્ટ તમે જ્યારે બાળક સાથે તમારો ટાઈમ એમને આપો છો ત્યારે એનાથી દૂર રહો. બે વર્ષ પછી તમે એક વર્ષ, એક એક કલાક સુધી તમે સ્ક્રીનિંગ ટાઈમ આપી શકો, પણ એમાં બી પોઝિટિવ સ્ક્રીનિંગ ટાઈમ અને નેગેટિવ સ્ક્રીનિંગ ટાઈમ એવું કહેવામાં આવે છે.
પોઝિટિવ સ્ક્રીનિંગ ટાઈમ એટલે શું? જ્યારે તમને સ્કૂલનું કોઈ હોમવર્ક આવ્યું છે તો એના રિલેટેડ કંઈ જોવું છે, બરાબર, કોઈ નવી લેંગ્વેજમાં કે કોઈ એપમાં બાળક કંઈક શીખે છે, નવું જાણે છે, તો એ પોઝિટિવ કહેવાશે. પણ બાળક મોબાઈલમાં ગેમ રમે છે, કોઈ ટીવી શોઝ જુએ છે, યુટ્યુબ શોર્ટ્સ જુએ છે, તો એ નેગેટિવ સ્ક્રીનિંગ છે, એ હંમેશા અવોઇડ કરો. એટલે એ ખાસ કહેવું છે. અને બાળકની ઊંઘ બાબતે આપણે મેં તમને વાત કરી એ રીતે પોતા એની સ્લીપ પૂરેપૂરી જળવાઈ રહે એ માટે ખૂબ જ જરૂરી છે. મોટાઓ માટે બી ઇન્સોમનિયાની વાત કરીને હું એક વાક્ય કહીશ, ઇન્સોમનિયા માટે ખાસ એટલું જ કરવાનું છે કે તમારો બેડનો ઉપયોગ માત્ર સુવા માટે કરો. કોઈ બી ગેજેટ્સ, ઇલેક્ટ્રિક વસ્તુ કે કોઈ પણ પ્રકારનું કે જસ્ટ રીડિંગ તમે કરી શકો, કોઈ સ્ટોરી રીડ કરતા હોય, બુક વાંચવાનો શોખ હોય એ બરાબર છે, પણ ગેજેટ્સ અવોઇડ કરો. એક કલાક ઊંઘવાના એક કલાક પહેલાં ટીવી જોવાનું બંધ કરી નાખો, ઊંઘવાની તૈયારી કરો. તમે સાથે જેવી તૈયારી કરશો એવા બાળકો બી તૈયારી કરશે. તો આ બધી ટેવોના કારણે ટાઈમથી તમને ઊંઘ આવે. તમારી બોડી ક્લોકને સમજો, તમારા શરીરનું જે ટાઈમિંગ છે નિયમિત રાખો. જે બી ટાઈમે તમે ઉઠો છો, જાગો છો, તમારી રૂટીન છે એ ટાઈમને તમે જાળવી રાખો, એને બદલશો નહીં. કેમ કે આપણી બોડી ક્લોક સાથે આપણા હોર્મોન્સ અટેચ થયેલા હોય છે. આપણા કોર્ટિઝોલ નામનું જે હોર્મોન છે એ ખૂબ જ સ્ટ્રેસ પ્રોડ્યુસ કરતું હોય છે, પણ જેમ એની સાથે સાથે બીજા ઓક્સિટોસિન છે, ડોપામિન છે, એ બધા હેપી હોર્મોન્સ હોય છે. એ બધાનું નિયંત્રણ પણ આપણી બોડી અને માઇન્ડ સાથે સાથે સંકળાયેલું હોય છે. તો બોડી ક્લોકને ડિસ્ટર્બ ના કરતા રોજની નિયમિત ક્રિયાઓ ટાઈમથી કરવાનું રાખો, તો એની શારીરિક સાથે માનસિક સ્વસ્થતા પણ બહુ જળવાઈ રહેતી હોય છે. સાથે બાળકોને ચીડિયાપણું અને ચીડવવાનું ચીડવવાનું ખાસ બંધ કરો. બુલિંગ જે જેને કહેવામાં આવે છે એ પિયર પ્રેશર એટલે કે એને સ્કૂલમાંથી પણ બી થઈ શકતું હોય છે અથવા ઘરમાંથી, તારો તારો દેખાવ આવો છે, તું આવો છે, તું જાડી છે, તું પતલી છે, તો એ બાળકના માનસિક સ્તર ઉપર બહુ જ અસર કરે છે. કોઈની એક બાળકની સરખામણી બીજા બાળક સાથે ના જ કરી શકાય. એક બાળકની કેપેસિટી, એની ખૂબી, એની ખામી બીજા બાળક સાથે સરખામણી ના જ કરી શકાય. અને બાળકને સામે કોઈ દિવસ એની નેગેટિવ વસ્તુ એ તું આ ના કરી શકીશ, આ તારાથી ના થાય, આ પેલાથી જ થાય, તો એ ટાળો તમે એને. તો આ બધી વસ્તુ જે માતા પિતા કરી શકે છે. હંમેશા બાળકની નાનામાં નાની વસ્તુનું એપ્રિસિએશન કરો, એને રિવોર્ડ આપો. રિવોર્ડ એટલે એ કંઈ નાની વસ્તુ બી હોઈ શકે, એ જસ્ટ ખાલી એના વખાણ શબ્દોમાં બી હોઈ શકે. એવું નથી કે કંઈ મોટું ગેજેટ આપી દીધું, કંઈ મોટી વસ્તુ ગિફ્ટ આપી દીધી. તો નાની નાની વસ્તુમાં એને રિવોર્ડ આપતા શીખો. એને લાલચ નથી આપવાની. જો તું પરીક્ષામાં પહેલો નંબર લાવીશ તો જ હું તને આ આપીશ, એ લાલચ કહેવાય, એ નથી કરવાનું. એને રિવોર્ડ આપતા શીખો.
અને ગમે તેટલા તમે વ્યસ્ત હો, બિઝી હો, પણ જ્યારે તમારું બાળક તમારી સાથે વાત કરવા માંગે છે, તમને કંઈક કહેવા માંગે છે, તો એ બધું કામ મૂકી અને એની વાત સાંભળો. નાના બાળકોમાં ખાસ ઘણી વખત સ્કૂલમાં જે બી બનાવ બન્યા હોય, જે બી થતું હોય, તો એ મમ્મી કે પપ્પા સાથે શેર કરતા હોય છે, પણ આપણા વ્યસ્ત કામમાં એને આપણે આઈ ટુ આઈ કોન્ટેક્ટ નથી રાખતા, ખાલી સાંભળીએ છીએ, આપણું કામ કરતા રહીએ છીએ. તો એ એને તમે અવોઇડ કરો, એને સાંભળવાનું રાખો. તો આ મારા વિચારો અહીંયા હું રજૂ કરું છું. બીજી વસ્તુ એક એક્ઝામ્પલ આપીશ, બહુ સમય નહીં લઈશ, કે કિશોરાવસ્થાની વાત કરું છું કે મનીષ કરીને જીવન કૌશલ્ય શું છે, એક વસ્તુ છે કે આ બધી વસ્તુ બાળકોમાં કઈ રીતે પેરેન્ટિંગ કરવાની છે અને ઓળખવાની છે અને એને જ્યારે જરૂર લાગે ત્યારે સપોર્ટ આપવાનો છે અને ડૉક્ટર પાસે લઈ જવાનું છે. હવે બાળકોમાં જીવન કૌશલ્ય શીખવવાની પદ્ધતિ અને રીત જે આપણને કોઈ દિવસ કોઈ ભણવાની ચોપડીમાં નથી આવતું, એ આપણને ઘરના વાતાવરણ અને હૂંફ પરથી મળતું હોય છે. છતાં પણ હવે આ પદ્ધતિને આપણા દ્વારા સ્કૂલના શિક્ષણમાં પણ એનો સમાવેશ કરવામાં આવશે. જીવન કૌશલ્ય શું છે કે સ્વજાગૃતિ, પોતાની સેલ્ફ અવેરનેસ શોધો, પોતાની સેલ્ફ, પોતે શું છો, તમે કોણ છો, તમે શું કરવા માંગો છો, તમારી શક્તિઓ કઈ છે, તમારી નબળાઈઓ કઈ છે, એને જાણતા શીખો. બીજી વસ્તુ છે કે સર્જનાત્મક વિચારસરણી, કે જ્યારે કોઈ સિચ્યુએશન છે તમારી સામે કે તમને કોઈ આગળ રસ્તો નથી દેખાતો, તો એવી શક્તિ, એવી સિચ્યુએશનમાં તમે કયો માર્ગ અપનાવશો, તમે કઈ નવી વસ્તુ એમાં એડ કરશો અથવા શું કરશો કે જેથી તમને આગળનો રસ્તો દેખાય, તો એ તમારી સર્જનાત્મક વિચારસરણા છે. અને એ જ રીતે સહાનુભૂતિ છે, એટલે જે તમારા મમ્મી પપ્પા, ભાઈ બહેન, સગા સંબંધીમાંથી તમને સહાનુભૂતિની મદદ મળે છે કોઈ વસ્તુમાં તમે જ્યારે અટવાઈ જાઓ છો ત્યારે. અને સાથે તમે નિર્ણય લેવાની શક્તિ, તમારી કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ સાચા સારા નિર્ણય લેવાની શક્તિ કેટલી છે, આ બધી જ તમે જીવન કૌશલ્ય સાથે સમજી શકો છો. હવે એક ઉદાહરણ આપું છું કે મનીષ નામનો એક છોકરો છે, બરાબર, એ ટેન્થ સ્ટાન્ડર્ડમાં ભણે છે. એના સપનાઓ એવા છે કે એને એક હોટલ મેનેજમેન્ટનો કોર્સ કરવો છે અને હોટલ મેનેજમેન્ટમાં જવું છે એને આગળ, અને ખૂબ જ ઉત્સાહી છે, તેજસ્વી છે, બહુ જ હોશિયાર છે ભણવામાં. પણ એના પપ્પાનું સપનું શું છે, બહુ હોશિયાર છે એટલે ડૉક્ટર બનવાનું છે. કેમ કે એમના બે ભાઈ બે ભાઈ હતા એ બની નથી શકે, તો એના ફાધરનું સપનું એવું છે કે મારો છોકરો ડૉક્ટર બને, આટલો હોશિયાર છે. આ બાજુ મનીષ છે કે જે એના પિતા સમક્ષ એના વિચારો નથી રજૂ કરી શકતો. એને લાગે છે, નકારાત્મક વિચાર આવે છે કે હું કંઈક આવું કહીશ તો મારા ફાધરને સારું નહીં લાગે, એ મારી વાત નહીં સાંભળે, બરાબર. અને આ બાજુ એના પિતા છે કે જે એ વસ્તુ સમજી પણ શકે છે એની સામે મૂકે તો, પણ જો મમ્મી પપ્પા વચ્ચે, બાળક વચ્ચે એ બોન્ડ કેળવાયો ના હોય તો બાળક મમ્મી પપ્પા સુધી એ વાત કરિયરમાં સમય રાખી શકતું નથી. એને ડર લાગતો હોય છે, એને પોતાના આત્મવિશ્વાસનો અભાવ હોય છે, ચિંતા હોય છે. ત્યારે આવા સમયમાં શું કરવું જોઈએ?
કઈ કઈ વસ્તુ કરવાથી બંનેનું સચવાઈ જાય, એનો બી એને માર્ક મળી શકે, મનીષને બી, અને પિતાનું બી સપનું સાકાર થાય. જો મનીષ એ પિતાનું સપનું સાચવવા જાય છે આગળ જતા, તો એને ભણવામાં ઇન્ટરેસ્ટ નથી રહેવાનું, એ કદાચ ફેલ્યોર બી થઈ શકે, બરાબર? એને ઇન્ટરેસ્ટ નથી, પણ એ અને કદાચ ઇન્ટરેસ્ટ લઈને એ ડૉક્ટર બની બી જાય, તો પણ એને મનમાં ક્યાંક ખચકાટ થશે કે મને આવું નહોતું ગમતું, મને આ ફિલ્ડમાં નહોતું જવું, છતાં પણ હું લઈ લીધું. જો એની એની જગ્યાએ એ એના પપ્પાની સમક્ષ સરખી રીતે સીધું નથી કહી શકતો, પણ એ એના કાકાને વાત કરે છે, એના કાકા એના પપ્પાની વાત સમજે છે, બરાબર? અને એ રીતે એના પપ્પા માને તો એને હોટલ મેનેજમેન્ટમાં જાય, એ બહુ ખૂબ સફળ થઈ જવાની શક્યતા એમાં રહેલી છે. તો આ એક સર્જનાત્મક વિચારસરણીનો પ્રયોગ છે કે જે એના કાકાને એને હેલ્પ લીધી એ સમસ્યામાં. એ જ રીતે એક બીજું ઉદાહરણ છે કે એક લતા નામની છોકરી છે, એ દસમા ધોરણમાં કે એમાં ભણે છે, અથવા સાત સોરી સાતમા ધોરણમાં ભણે છે. હવે એની મમ્મી અને ઘરમાં થોડું મમ્મીને હેલ્પ કરાવતી હોય છે કામકાજમાં, કઈ વસ્તુ ફૂટી જાય છે, બરાબર? અને એવું થતું હોય છે, તો એ કહે છે એની મમ્મી એને કે તું તો બહુ મૂર્ખ છે, તું તો તારા ભાઈ જેટલી હોશિયાર નથી, બરાબર? તો એ લતા એવું વિચારી છે અને આવું વારે ઘડી મમ્મી દ્વારા કહેવામાં આવે છે એને, તો એ લતા એવું માની લે છે કે હું મૂર્ખ છું. સેલ્ફ કોન્ફિડન્સ એનો ઓછો થઈ જાય છે, એનો આત્મવિશ્વાસ ઘટી જાય છે. પણ એ જ લતા જો મનથી એવું વિચારે કે શું હું મૂર્ખ છું? ના, નથી. કેમ? કેમ કે મારા હું ભણવામાં મારા ભાઈ કરતાં તો હોશિયાર છું, હું સારી રીતે ચા બનાવીને મારા દાદાને આપું છું, કે આ કરી શકું છું, આ બધું કામ કરી શકું છું, મારો ભાઈ નથી કરી શકતો. તો શું મમ્મી કહે છે સાચું છે? ના, નથી. પણ એવું ક્યારે બાળક વિચારી શકે? જ્યારે સ્વજાગૃતિ આવે તો, એ આપણે એને શીખવ્યું હોય તો, કે પોતાની જાતને પારખો. અને મેન તો કે મેલ, આપણા સમાજમાં એટલું સારું છે કે ફિમેલ અને મેલ વચ્ચે એવું ડિસ્ક્રિમિનેશન નથી રાખવામાં આવતું, અને એના કારણે જ રૂહીબેન છે, હું છું અને મારા જેવા ઘણા બધા ડોક્ટર્સ છે અને જુદા જુદા ફિલ્ડમાં ફિમેલ આટલી આગળ વધી શકી છે, અને એના માટે અમે આ સમાજનું ખૂબ જ તહે દિલથી આભાર માનીએ છીએ કે અમને આ સમાજમાં હંમેશા પ્રેરણા મળી છે આગળ વધવાની, અને કોઈ પણ કોઈ પણ કારણોસર અમને કોઈ એવા કહેવાય ને એવી જંજીરો કે એવી નડી નથી અમને આગળ વધતા, અટકાવી શકી નથી. તો એના માટે આપણી સ્ત્રીઓ આટલું આગળ વધી છે. તો મમ્મીને આવો પ્રતિભાવ ના આપવો જોઈએ, એ પાર્શિયાલિટી કરી છે મેલ અને ફિમેલ વચ્ચે. પણ જો લતા એના મનથી વિચારી શકે, એની સ્વજાગૃતિ લાવી શકે, તો એ આગળ વધી શકે છે.
તો સમય બહુ થઈ ગયો છે, એટલે હું મારા શબ્દોને અહીંયા જ વિરામ આપીશ. બહુ કહેવું છે પણ સમયની મર્યાદા છે અને હું કોઈ મોટિવેશનલ વધારે નથી બોલી શકી, પણ હું મારા નોલેજ પ્રમાણે બાળકોના સ્વાસ્થ્ય અને માનસિક સ્વાસ્થ્યનો જેટલો અનુભવ છે એ રીતે મારી અહીંયા વિચારસરણીને તમારી સમક્ષ રજૂ કરી. આપ સૌએ ખૂબ શાંતિથી સાંભળ્યું એ મને ખૂબ જ ગમ્યું છે. તમારો આપ સૌનો સર્વેનો હું આભાર માનું છું. Thank you.